નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રક્તદાન એજ મહાદાન. નકળંગ ધામ મંદિર રામદેવ ગૌશાળા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એજ મહાદાન. નકળંગ ધામ મંદિર રામદેવ ગૌશાળા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 21/7/2024ના ગુરુ પૂર્ણિમા નિમિત્તે રક્તદાન કરવામાં આવ્યું. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી હરિઓમ સોસાયટીની વાડીમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર સુરતમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે નકળંગ ધામ મંદિર રામદેવ ગૌશાળા તેમજ સહયોગી સંસ્થા ટાઈગર ફોર્સ તેમજ અભિ ક્રાઇમ ન્યૂઝ પરિવાર તેમજ સત અમર સાઉન્ડ અને રાજશક્તિ ગ્રુપ ભુજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નકળંગધામ આશ્રમના ભગત શ્રી નંદા ભગત તેમજ નકળંગધામ આશ્રમના સેવકો જીવરાજભાઈ ચૌધરી, ચંદુભાઈ કાચા, રાજ હિરપરા, પંકજભાઈ ભુજ, ગોપાલભાઈ, કનુભાઈ તેમજ અનેક સેવકોએ રક્તદાન કર્યું હતું અને લોકોને રક્તદાન કરવા પ્રેરિત કર્યા હતા. આવા સામાજિક કાર્ય માટે હંમેશા ટાઈગર ફોર્સ અને અભિ ક્રાઇમ ન્યૂઝ પરિવાર હાજર રહીને સમાજ ઉપયોગી કામ માટે સહકાર આપે છે. રિપોર્ટર જીવરાજ ચૌધરી, અભિ ક્રાઇમ ન્યૂઝ, સુરત.